અકસ્માત આ છે સ્પંદન સર્કલ, પહેલાંનું નામ હતું ઇન્દિરા કોમ્પ્લેક્સ પાસે, હવે ઇન્દિરા સ્પંદન સર્કલ. જ્યારે પહેલાં અહીંયા આગળ ઇન્દિરા કોમ્પ્લેક્સ હતો ત્યારે અમે માગ કરેલી કે અહીંયા આગળ વારંવાર એક્સિડન્ટ થાય છે, કોઈ જાનહાનિ થતી નથી, પણ સ્પીડ બ્રેકર માટે અમે રજૂઆત કરેલી. મેં જાતે ચિરાગભાઈને કીધું અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય છે, તો અહીંયા આગળ તમે કહ્યું કે ચિરાગભાઈ એવું કહે છે કે ગવર્મેન્ટ ના પાડે છે, આ નેશનલ હાઈવે છે એટલા માટે ના પાડી, પણ અમારી રજૂઆત છે. અને અહીંયા આગળ બધું લાઇટો અહીંયા આગળ વધારે જોઈએ કે ગોળ રાઉન્ડ છે, ચાર રસ્તાઓ છે, પણ ત્યાં આગળ લાઇટોની પણ સુવિધા નથી. અને હમણાં લગભગ 3, 3:30ના બનાવ, રાજપીપળાથી આપણી એસટી બસ આવતી હતી અને આ પાણીનું ટેન્કર અહીં જીવન જ્યોત જતી હતી અને ત્યાંથી આમ બ્રેક મારી, આ પણ સ્પીડમાં તો એ ખબર નહીં, પણ એ ગભરાઈ ગયો હશે અને એને સ્પીડ જો કંઈ ત્યાં સુધી બ્રેક માર્યો છે એ કંઈ વળાવવા ગયો હશે અને આને સીધી અંદર જ ઘાલી દીધી. નહીં, જાનહાની નથી, ખાલી થોડું જે અહીંયા આગળ પ્રેસ કરતો હતો ઇસ્ત્રી, એને થોડું હાથમાં વાગ્યું, ફ્રેક્ચર નથી. એમને હમણાં પોલીસ સ્ટેશન લઈ ગયા છે, પોલીસવાળા આવી ગયા, પોલીસવાળાએ એમને કાર્યવાહી કરી અને રસ્તો અવર જવર માટે રસ્તો ખુલ્લો કરી દીધો. હવે પછી સંભાજી સાણે અને મહારાષ્ટ્ર મંડળ માંજલપુરમાં પ્રમુખ.